અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ગાજણ ગામે આવેલી ક્રિષ્ના નર્સિંગ કોલેજમાં લેમ્પ લાઇટ ઓથ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં નર્સિંગના વિદ્યાર્થીઓએ પ્રામાણિક સેવાના શપથ લીધા હતા. તો કાર્યક્રમ દરમિયાન સંસ્થાના પ્રમુખ અશ્વિન પટેલે લેમ્પ લાઇટ ઓથ સેરેમનીના ઐતિહાસિક મહત્વ સમજાવ્યું હતું. તેમણે જણાવ્યું કે 1800માં નાઇટિંગેલના સમયમાં યુદ્ધ દરમિયાન એક રાજકુમારીએ ફાનસના પ્રકાશમાં ઇજાગ્રસ્ત સૈનિકની સેવા કરી હતી. તે સમયથી નર્સિંગની શરૂઆત થઈ અને આ પરંપરા આજે પણ ચાલુ છે. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ લેમ્પ પ્રગટાવી, એપ્રોન પહેરી અને દર્દીઓની સેવા માટે પ્રતિબદ્ધતાના શપથ લીધા હતા. તો મંત્રી ભીખુસિંહ પરમારે વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. તો વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી મહેમાનોનું સ્વાગત કર્યું હતું. તો આ કાર્યક્રમમાં સંસ્થાના પ્રિન્સિપાલ વિજય પાટીદાર, ડોક્ટર દીપ પટેલ, ડોક્ટર વ્રજ પટેલ, ડોક્ટર દામિની પટેલ અને ધ્વની પટેલ સહિત સમગ્ર સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.